ભિલોડાના ધંધાસનમાં આદિવાસી ચિંતન શિબિર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના હજારો આદિવાસી ઉપસ્થિત રહ્યા. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત. તો ચિંતન શિબિરમાં યુસીસીની કમિટી ગેરબંધારણીય હોવાથી વિરોધ. તો યુસીસી લાગુ કરવાની સત્તા ગુજરાતમાં નથી તેવું ચૈતર વસાવાનું નિવેદન. તો ભિલોડાના ધંધાસણમાં આદિવાસી ચિંતન શિબિર યોજાઈ. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના હજારો આદિવાસી ઉપસ્થિત રહ્યા. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા. ચિંતન શિબિરમાં યુસીસીની કમિટી ગેરબંધારણીય હોવાથી વિરોધ. યુસીસી લાગુ કરવાની સત્તા ગુજરાતમાં નથી તેવું ચૈતર વસાવાનું નિવેદન. ભિલોડાના ધંધાસનમાં આદિવાસી ચિંતન શિબિર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના હજારો આદિવાસી ઉપસ્થિત રહ્યા. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત. તો ચિંતન શિબિરમાં યુસીસીની કમિટી ગેરબંધારણીય હોવાથી વિરોધ. તો યુસીસી લાગુ કરવાની સત્તા ગુજરાતમાં નથી તેવું ચૈતર વસાવાનું નિવેદન. તો ભિલોડાના ધંધાસણમાં આદિવાસી ચિંતન શિબિર યોજાઈ. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના હજારો આદિવાસી ઉપસ્થિત રહ્યા. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા. ચિંતન શિબિરમાં યુસીસીની કમિટી ગેરબંધારણીય હોવાથી વિરોધ. યુસીસી લાગુ કરવાની સત્તા ગુજરાતમાં નથી તેવું ચૈતર વસાવાનું નિવેદન.
ઘટા જેવા બની ગયા છે.
ધંધુસણા ખાતે અમારી ચિંતન શિબિર મળી છે.
એટલે હું આ સમાજને આહવાન કરું છું કે આપ જતા નહીં, આપનું મૂળ સ્વરૂપ જાગૃત કરો અને આપણે શિક્ષણ થકી જ આગળ આવો.
એમાં હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ ભેગા થયા છે. જે હાલમાં ગુજરાત સરકાર ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
શિક્ષણ એક આપણું મોટું હથિયાર છે. એટલે સમાજને કહું છું કે આપણે શિક્ષણ લઈ આગળ આવવું જોઈએ અને આપણા હક અને અધિકારની માટે લડવું જોઈએ.
જ્યારે આ દેશ પર મુગલોનું 500 વર્ષનું શાસન હતું, અંગ્રેજો 175 વર્ષ શાસન કર્યા અને બંધારણ જ્યારે બન્યું ત્યારે પણ યુસીસી લાગુ કરવાની કોઈએ તરફેણ કરી નથી.
ચિંતન શિબિરમાં જાણકારી લઈ અને જાણકારીથી આપણને સમાજ આગળ લાવવો જોઈએ.
ત્યારે આજે યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર કેન્દ્રને છે, લોકસભાને, રાજ્યસભાને છે.
એટલા માટે સમાજને કહું છું કે હે આદિવાસી સમાજ, હે આદિવાસી સમાજ, તારા પૂર્વજોને યાદ કર.
ત્યારે ગુજરાત સરકાર બંધારણના સિદ્ધાંતોને નેવે મૂકીને પોતે કમિટી બનાવીને જે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા જઈ રહેલી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
તારા પૂર્વજો હતા, વાઘ સામે બાજ ભીડનારા પૂર્વજો હતા. તો આ ઘેટોના, આ મનુવાદી ઘેટાના ટોળામાં જઈને કેમ આકાંક્ષો બની ગયો છે?
આપણે સમાનતાની વાતો કરીએ છીએ, પણ આજે પણ એસસી, એસટી હોય, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સમાનતા નથી.
એટલું હું આહવાન કરી મારી વાત પૂર્ણ કરું છું.
ત્યારે હાલના તબક્કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
જય ભારત, જય સંવિધાન.